ખેડાના નડિયાદ શહેરના શીતલ સિનેમા વિસ્તારના રહીશો છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરોના દુષ્પરિણામોથી પરેશાન છે વિસ્તારમાં ગટરના પાણીને કારણે દુર્ગંધ ફેલાઈ રહી છે તેમજ દર્દી લોકો અને વૃદ્ધો માટે આ સ્થિતિ હાનિકારક બની છે આ સમસ્યાને ધ્યાનમાં લઈ રહીશોએ મનપાના ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપીને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે રહીશોનું કહેવું છે કે વારંવાર રજૂઆત બાદ પણ કોઈ સ્થાયી સમાધાન આવ્યું નથી ખરાબ ગંધ માખીઓનો ઉપદ્રવ અને ચેપના રોગોનો ભય સતત વધતો જાય છે મનપાએ જો તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો રહીશો આંદોલનનો માર્ગ અપનાવશે એવી ચેતવણી પણ આપી છે ડેપ્યુટી કમિશનરે તાત્કાલિક ધોરણે સમસ્યાનું નિરાકરણ લાવવા ડ્રેનેજ વિભાગના અધિકારીઓને જાણ કરી હાલ પૂરતું ડ્રેનેજ સફાઈ કરવામાં આવશે તેમજ દિવાળી બાદ આગળ નવી ડ્રેનેજ લાઈનની કામગીરી ચાલુ થશે તેમાં ડ્રેનેજનું કનેક્શન પણ અપાશે તેમ ડેપ્યુટી કમિશનરે જણાવ્યું હતું જે તમારું નામ પરી છે આજે મહાનગરપાલિકામાં શું રજૂઆત કરવા છું છે અત્યારે રજૂઆત માટે એટલા એટલા કે ગટરો ઉભરાય છે અમારે સ્થાનિક ઉપર અને રજૂઆત વારંવાર કરતા કોઈ આવતા નથી અને ફરિયાદ અમારે કોઈ સાંભળતા નથી અમે લેખિતમાં અત્યારે હલવા આવ્યા છીએ શિખ સાહેબ સાહેબ સાહેબને અમારે નાના નાના છોકરા છે અત્યારે ગટરો ઉભરાય છે રજૂઆત કરતા વારંવાર કોઈ સાંભળવા તૈયાર નથી સાહેબ શ્રીના વાત કરી છે તો કે આજે થશે કાલે થશે એવી બધી વાતો કરે છે કોઈ નાના મોટા સાહેબ એ બી અત્યારે એવી વાતો કરે છે લેખિત માં બી પહેલા આપેલું હતું અત્યારે કમ્પ્લેનો બી અમે આપીએ છીએ મહિના મહિને આપે છે અત્યારે જે ગટરો જે ઉભરાય છે એ અમને એવું છે કે તમને વિનંતી છે સાહેબને કે અમારે આ ગટરો અમારે નિકાલ લઈ આપો અમને ગમે રીતે કે અમારા છોકરા નાના બીમાર ના પડે અત્યારે ડેન્ગ્યુ ના અમારો વિસ્તાર છે શીતલ સિંહમાં સામે ડાકોર રોડ ચકલાસી ભાગોડી એરિયો ગણાય અમારો મેન તમારી રજૂઆતના પગલે આગળ પણ કામ થયું નથી કોઈ બી કામ થયું નહીં આવે છે સાહેબો જોઈ જાય છે કાલે કરશું પંદર કરી જતા રહે છે સહયોગ કરીને જતા રહે છે અભણ માણસે કોઈ ખબર પડતી નથી અત્યારે શું સ્થિતિ છે અત્યારે સ્થિતિ એવી છે કે કાંસ ઉભ રહેલા છે ગંદુ પાણી છે એ લોકો એ અત્યારે રજૂઆત કરે છે કે ગટર છે નહીં તમારે કાંસ છે તો અમને ગટરનું કરી આપો કાંસ ના હોય અત્યારે સાહેબે શું કહે સાહેબ એવું કહે છે કે ભાઈ નવી ગટર આવે છે એમાં કલેક્શનમાં તમને આપીને અને અમે કરી આપશું